નમસ્કાર. ક્યારે એવો વિચાર આવ્યો છે કે આ આખું બ્રહ્માંડ, આ આખી સૃષ્ટિ, એની રચના કેવી રીતે થઈ હશે? આજે આપણે શ્રીમદ ભાગવતમાંથી એક એવી અદ્ભુત કથાની સફર કરવાના છીએ જે બ્રહ્માંડને માત્ર ગ્રહો અને તારાઓના સમૂહ તરીકે નહીં, પણ એક જીવંત, શ્વાસ લેતા શરીર તરીકે જુએ છે. તો આ કથાની શરૂઆત જ એકદમ કાવ્યાત્મક રીતે થાય છે. જરા કલ્પના કરો કે બ્રહ્માંડની બધી જ સર્જનાત્મક શક્તિઓ, બધું જ પોટેન્શિયલ ત્યાં મોજૂદ છે, પણ બધું જ સુષુપ્ત છે, જાણે ગાઢ નિંદ્રામાં હોય. બસ કોઈ એક જાદુઈ સ્પર્શની રાહ જોવાઈ રહી છે જેનાથી આ બધું જ જાગૃત થઈ શકે. એટલે એક વાત સમજવા જેવી છે કે આ વાર્તાની શરૂઆત શૂન્યમાંથી, ખાલીપણામાંથી નથી થતી. ના, અહીં ત્રેવીસ મૂળભૂત તત્વોનું એક આખું બ્રહ્માંડ પહેલેથી જ છે, પણ એ નિષ્ક્રિય છે, સુષુપ્ત છે. બસ એક વિશાળ શક્તિના જાગવાની રાહ જોઈ રહ્યું છે. અને પછી એક ક્ષણ આવે છે, કાળ એટલે કે સમય. સમય નામની એક દૈવી શક્તિ આ બધા સુષુપ્ત તત્વોમાં પ્રવેશ કરે છે અને બસ એના પ્રવેશતાની સાથે જ બધી સૂતેલી શક્તિઓ જાણે કે જાગી જાય છે, એક ઉત્તેજક તરીકે કામ કરે છે. તો આ બ્રહ્માંડીય જાગરણનું પરિણામ શું આવ્યું? એનું પરિણામ આવ્યું એક વિશાળ, એક સાર્વત્રિક જીવનો જન્મ, જેને કહેવામાં આવે છે વિરાટ પુરુષ. આ એક એવું અદ્ભુત સ્વરૂપ છે જેમાં સમગ્ર સૃષ્ટિ સમાયેલી છે. અને આ પ્રક્રિયા કેટલી વિશાળ હતી એનો અંદાજ તો લગાવો. આ બ્રહ્માંડીય પુરુષ એટલે કે વિરાટ પુરુષ એક હજાર બ્રહ્માંડીય વર્ષો સુધી કારણ જળમાં એટલે કે સૃષ્ટિના મૂળભૂત જળમાં ગર્ભસ્થ રહ્યા. આ સમયનો ગાળો તો આપણી સમજની પણ બહાર છે. તો ચાલો આ કથાના કેન્દ્રીય પાત્રને બરાબર સમજી લઈએ. વિરાટ પુરુષ એટલે કે કોસ્મિક પર્સન, બ્રહ્માંડીય પુરુષ, એ સૃષ્ટિનો પ્રથમ દૈવી અવતાર છે અને આ જ એ સ્વરૂપ છે જેમાંથી હવે બધું જ બધું જ જન્મ લેશે. અને હવે વાર્તાનો સૌથી રસપ્રદ ભાગ શરૂ થાય છે. બાકીનું આખું બ્રહ્માંડ બીજે ક્યાંયથી નહીં, પણ આ એક જ વિરાટ પુરુષના શરીરમાંથી, એમના એક પછી એક અંગ દ્વારા ધીમે ધીમે આકાર લેશે. ચાલો જોઈએ આ કેવી રીતે થાય છે. આ અદ્ભુત સર્જનની શરૂઆત ક્યાંથી થાય છે? એ થાય છે મુખના પ્રગટ થવાથી. સૌથી પહેલા મુખ ખુલે છે અને એની સાથે જ બ્રહ્માંડના કાર્યોની શરૂઆત થાય છે. જુઓ, જેવું મુખ પ્રગટ થયું એમાંથી તરત જ વાણીની શક્તિ આવી અને એના દેવતા બન્યા અગ્નિ. પછી તાળવામાંથી સ્વાદની ઇન્દ્રિય જન્મી, જેના દેવતા છે વરુણ, અને એ પછી નસકોરામાંથી ગંધની શક્તિ આવી, જેના દેવતા છે અશ્વિની કુમારો. તમે જોઈ શકો છો કે કેવી રીતે દરેક અંગ, એક દેવતા અને એક બ્રહ્માંડીય કાર્ય એકબીજા સાથે જોડાયેલા છે. સારું, તો મુખ, તાળવું અને નાક તો બની ગયા. હવે સર્જનનો ક્રમ આગળ વધે છે.
હવે વારો છે આંખો અને કાનનો, એ શક્તિઓનો જે આપણને દુનિયાને જોવા અને સાંભળવાની ક્ષમતા આપે છે. વિરાટ પુરુષની આંખોમાંથી દ્રષ્ટિની શક્તિ પ્રગટ થઈ અને એના અધિષ્ઠાતા દેવ બન્યા ત્વષ્ટા. એ જ રીતે કાનમાંથી શ્રવણ શક્તિ અને એના દેવતા બન્યા દિશાઓ. આ જોડાણ કેટલું સુંદર અને તાર્કિક છે, નહીં? ભૌતિક અંગો અને દૈવી શક્તિઓ એક સાથે કામ કરે છે. ઇન્દ્રિયો પછી હવે શરીરના બીજા ભાગો, જેમ કે ત્વચા, હાથ અને પગ, એ બધા પ્રગટ થવાનો વારો છે. અને દરેક અંગનો પોતાનો એક ખાસ હેતુ છે, જે બ્રહ્માંડની ક્રિયાઓને આગળ વધારશે. ત્વચામાંથી સ્પર્શની અનુભૂતિ અને એના દેવતા વાયુ પ્રગટ થયા. હાથમાંથી કામ કરવાની શક્તિ આવી, જેના દેવતા છે ઇન્દ્ર. પગમાંથી ગતિ આવી, જેના અધિષ્ઠાતા સ્વયં ભગવાન વિષ્ણુ છે. અને જનનેન્દ્રિયોમાંથી આનંદ અને પ્રજનનની શક્તિ આવી, જેના દેવતા છે પ્રજાપતિ. એટલે કે આપણા જીવનની દરેક ક્રિયાનું મૂળ આ બ્રહ્માંડીય શરીરમાં જ છે. સારું, તો ભૌતિક શરીરની રચના તો થઈ ગઈ, પણ હવે વાર્તાનો સૌથી ગહન ભાગ આવે છે, આંતરિક શક્તિઓનો ઉદ્ભવ, એટલે કે મન, બુદ્ધિ અને ચેતના. આ આંતરિક વિકાસનો અંતિમ તબક્કો છે. હૃદયમાંથી મન અને વિચારશક્તિ પ્રગટ થઈ, જેના દેવતા છે ચંદ્ર. પછી બુદ્ધિમાંથી સમજણ આવી, જેના દેવતા છે બ્રહ્માજી, અને ચેતનામાંથી જ્ઞાન પ્રગટ થયું. આ રીતે માત્ર બહારનું ભૌતિક જગત જ નહીં, પણ આપણું આંતરિક સૂક્ષ્મ જગત પણ આકાર લે છે. અને આ સર્જન પ્રક્રિયાના અંતે આખું ભૌતિક બ્રહ્માંડ પણ વિરાટ પુરુષના શરીર પર જ આધારિત છે. એમનું મસ્તક સ્વર્ગ બન્યું, એમના ચરણ પૃથ્વી બન્યા અને એમની નાભીમાંથી આ વિશાળ આકાશ રચાયું. ખરેખર આખું બ્રહ્માંડ જ એક જીવંત શરીર છે. પ્રાકૃતિક જગતની રચના પછી હવે આ કથા માનવ સમાજ તરફ વળે છે. આ ગ્રંથ વર્ણવે છે કે કેવી રીતે સામાજિક વ્યવસ્થાના મૂળ પણ આ જ બ્રહ્માંડીય શરીરમાં રહેલા છે. આ સ્ત્રોતમાં જે વર્ણન છે તે પ્રમાણે ચાર મુખ્ય સામાજિક વર્ગો વિરાટ પુરુષના જુદા જુદા અંગોમાંથી ઉદ્ભવ્યા છે. મુખમાંથી બ્રાહ્મણ, જે જ્ઞાન અને શિક્ષણનું કાર્ય કરે છે, ભુજાઓમાંથી ક્ષત્રિય, જે સમાજનું રક્ષણ કરે છે, જાંઘમાંથી વૈશ્ય, જે વ્યાપાર અને વાણિજ્ય સંભાળે છે, અને ચરણમાંથી શૂદ્ર, જે સેવાનું કાર્ય કરે છે. સારું, તો આપણે આ ભવ્ય વર્ણન જોયું, પણ હવે થોડા ઊંડા તત્વજ્ઞાન તરફ વળીએ. આટલી જટિલ અને અદ્ભુત રચના પાછળનું સાચું રહસ્ય શું છે? આ દૈવી સર્જન શક્તિને માયા તરીકે ઓળખવામાં આવે છે. માયા એટલે કે એ શક્તિ જે વાસ્તવિકતાને એવી રીતે રજૂ કરે છે જે આપણી સમજની બહાર હોય. આ ગ્રંથ કહે છે કે માયા એટલી શક્તિશાળી અને ગૂઢ છે કે તે મોટા મોટા જ્ઞાનીઓને પણ મૂંઝવણમાં મૂકી શકે છે.
અને આ બધું આપણને એક અંતિમ અને સૌથી ગહન પ્રશ્ન પર લાવીને ઊભું રાખે છે. આ પ્રશ્ન ગ્રંથ પોતે જ પૂછે છે. શું આ સર્વોચ્ચ શક્તિ, જેણે આ બધું બનાવ્યું છે, તે પોતે પણ પોતાના સ્વરૂપને સંપૂર્ણપણે જાણે છે? અને આપણે આ શક્તિશાળી વિચાર સાથે સમાપન કરીએ છીએ. જો તે પોતે પણ પોતાનો માર્ગ સંપૂર્ણપણે જાણતા નથી, તો પછી બીજા કેવી રીતે જાણી શકે? આ વાક્ય આપણને અસ્તિત્વના ગહન રહસ્ય અને વિસ્મયની ભાવના સાથે છોડી જાય છે. સૃષ્ટિની આ ગાથા ખરેખર અકલ્પનીય છે. આભાર.
આપનું સ્વાગત છે. આજે આપણી પાસે શ્રીમદ ભાગવતમનો એક એવો અધ્યાય છે જે બહુ મોટો પ્રશ્ન પૂછે છે. જડ પદાર્થોના ઢગલામાંથી આખું જીવંત, શ્વાસ લેતું બ્રહ્માંડ કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું?
હા, અને આ વાતની શરૂઆત સમજવી ખૂબ જરૂરી છે.
આપણી પાસે જે સ્ત્રોત છે તે કહે છે કે તેની રચના કોઈ મશીનની જેમ નથી થઈ, પણ તેને એક સૂતેલા વિરાટ પુરુષની જેમ જગાડવામાં આવ્યું છે. આજે આપણે એ જ જાગવાની અદ્ભુત વાર્તાને સમજીશું.
બિલકુલ. ગયા અધ્યાયમાં આપણે જોયું કે બ્રહ્માંડ બનાવવાના બધા જરૂરી ત્રેવીસ તત્વો, જેમ કે મન, બુદ્ધિ, અહંકાર, પાંચ તત્વો બની તો ગયા હતા.
પણ પણ તે બધા અલગ અલગ અને નિષ્ક્રિય હતા.
હા, જાણે કોઈએ રસોઈ માટે બધો સામાન ભેગો કર્યો હોય, પણ રસોઈયો હજુ આવ્યો જ ન હોય. આ અધ્યાય એ પ્રશ્નનો જવાબ આપે છે કે હવે આગળ શું? આ નિર્જીવ તત્વોમાં જીવ કોણ પૂરશે?
તો ચાલો આ પ્રક્રિયાને ઉકેલીએ. આપણે જોઈશું કે કેવી રીતે એક પરમ ચેતના આ નિષ્ક્રિય તત્વમાં પ્રવેશે છે, કેવી રીતે એક વિરાટ પુરુષનો જન્મ થાય છે અને કેવી રીતે એમના શરીરમાંથી જ આખું બ્રહ્માંડ, દેવતાઓ અને આપણી ઇન્દ્રિયો પણ આકાર લે છે.
હા, એક રીતે આ આપણી પોતાની જ ઉત્પત્તિની વાર્તા છે.
શરૂઆત જ ખૂબ નાટકીય છે. શ્લોકો કહે છે કે બધા તત્વો અલગ અલગ પડ્યા હતા, કોઈ હલચલ નહોતી. આ જોઈને ઈશ્વરે એક ખાસ શક્તિનો ઉપયોગ કર્યો, કાળ, એટલે કે સમયની શક્તિ.
હમ.
મને પેલી કેકવાળી વાત યાદ આવે છે. બધી સામગ્રી પડી છે, પણ જ્યાં સુધી રસોઈયો તેને યોગ્ય સમયે યોગ્ય રીતે ભેળવે નહીં, ત્યાં સુધી કેક ન બને.
અહીં એ રસોઈયાનું કામ ભગવાને પોતે કર્યું.
બિલકુલ. અને અહીં કાળ એટલે અ, ઘડિયાળનો સમય નહીં, આ એક દૈવી શક્તિ છે, જેને શ્લોકમાં કાલસંજ્ઞામ શક્તિમ કહી છે.
અચ્છા.
આ શક્તિ દ્વારા ભગવાન એક જ સમયે એક સાથે બધા ત્રેવીસ તત્વોમાં પ્રવેશ કરે છે. આ કોઈ લાઇનમાં થતી પ્રક્રિયા નથી.
એટલે કે એક જ ક્ષણે આખા બ્રહ્માંડમાં ચેતનાનો સંચાર થયો હોય.
હા, બસ એ જ. અને પ્રવેશ પણ તેવી રીતે. શ્લોકમાં શબ્દ છે ચેષ્ટા રૂપેણ, એટલે કે ગતિ અથવા ક્રિયાના રૂપમાં. તો ભગવાને માત્ર એન્ટ્રી નથી કરી, પણ એમણે તત્વોમાં જે કામ કરવાની શક્તિ સૂઈ રહી હતી તેને જગાડી.
બરાબર.
જાણે કે એલાર્મ વગાડ્યું હોય અને બધા તત્વો આળસ મળીને બેઠા થયા હોય.
હા, અને આ પ્રેરણા દૈવીય હતી, જેને દૈવેન કહી છે. આ દૈવી સ્પર્શથી જ પેલો જળ સામાન જીવંત થયો. બધા ત્રેવીસ તત્વોએ એકબીજા સાથે જોડાઈને એક વિરાટ પુરુષને જન્મ આપ્યો.
અને શ્લોક કહે છે કે ભગવાનનો અંશ પ્રવેશતા જ તત્વોમાં ક્ષોભ ઉત્પન્ન થયો.
હા, એક પ્રકારનું કોસ્મિક વાઇબ્રેશન, અને તેમાંથી જ આખું ચરાચર જગત ધરાવતું બ્રહ્માંડનું ઈંડું બન્યું.
વાહ, બ્રહ્માંડનું ઈંડું! અહીંથી વાત કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મ જેવી લાગે છે. આ વિરાટ પુરુષને સોનેરી કહ્યા છે, હિરણમયઃ.
હમ
અને તે બ્રહ્માંડરૂપી ઈંડામાં, જેને આંડકોશ કહ્યું છે, કારણરૂપી જળમાં એક હજાર દિવ્ય વર્ષો સુધી રહ્યા. કલ્પના તો કરો, એક વિશાળ સોનેરી પુરુષ હજારો વર્ષો સુધી બ્રહ્માંડના ગર્ભમાં સૂઈ રહ્યા છે.
આ માત્ર કાવ્યાત્મક કલ્પના નથી. આ પુરુષને બધા દેવતાઓ અને શક્તિઓનો ગર્ભ કહ્યો છે. અને પછી એક ખૂબ જ મહત્વનો શ્લોક આવે છે, વિભાજાતાત્મનૈવાત્માન એકધા દશધા ત્રિધા.
એટલે કે એ વિરાટ પુરુષે પોતાની જાતને એક, દસ અને ત્રણ ભાગમાં વહેંચી દીધી.
બરાબર. આ આખા બ્રહ્માંડ અને આપણા અસ્તિત્વની બ્લુપ્રિન્ટ છે.
એક મિનિટ, આ થોડું જટિલ લાગે છે. એક, દસ અને ત્રણ, આનો શું અર્થ થાય?
ચાલો આને સરળ બનાવીએ. એક એટલે હૃદય, જે ચેતનાનું કેન્દ્ર છે. દસ એટલે દસ પ્રકારના પ્રાણ, જે આપણા શરીરમાં ઊર્જાનું સંચાલન કરે છે. અને ત્રણ ભાગ સૌથી રસપ્રદ છે: અધ્યાત્મ, અધિદૈવ અને અધિભૂત.
અધ્યાત્મ, અધિદૈવ અને અધિભૂત.
હા, જુઓ, કેમેરાનું ઉદાહરણ લો. આપણી આંખ જે ઇન્દ્રિય છે તે અધ્યાત્મ છે.
બરાબર.
આંખને જોવાની શક્તિ આપનાર સૂર્ય દેવતા અધિદૈવ છે અને જે દ્રશ્ય દેખાય છે તે અધિભૂત છે. આ ત્રણેય ભેગા થાય ત્યારે જ જોવાની ક્રિયા પૂરી થાય છે.
સમજાયું. તો આ સિદ્ધાંત બધી ઇન્દ્રિયોને લાગુ પડે છે.
હા, બધી જ.
તો આપણું દરેક કાર્ય એક કોસ્મિક ટીમવર્ક છે. આપણે એકલા કંઈ નથી કરતા. પણ આ વિરાટ પુરુષ હજુ તો બ્રહ્માંડના ઈંડામાં જ છે. બહાર કેવી રીતે આવ્યા?
થયું એવું કે દેવતાઓ, જેઓ આ પુરુષમાંથી જ ઉત્પન્ન થયા હતા, તેમને રહેવા અને કામ કરવા માટે કોઈ સ્થાન નહોતું. તેમને પ્રાર્થના કરી.
હમ
ત્યારે ભગવાને પોતાના તેજથી તપ કર્યું અને વિરાટ પુરુષના શરીરમાંથી એક પછી એક અંગો પ્રગટ થવાના ગયા, જે દેવતાઓના નિવાસસ્થાન બન્યા.
અહીંથી બ્રહ્માંડીય શરીર રચનાનો પાઠ શરૂ થાય છે. જાણે આપણે બ્રહ્માંડના એનાટોમી ક્લાસમાં બેઠા હોઈએ.
હા, બરાબર.
એક પછી એક અંગ પ્રગટ થાય છે અને તેમાં સંબંધિત દેવતા પોતાની શક્તિ સાથે પ્રવેશ કરે છે. મને આ પેટર્ન ખૂબ ગમી.
ચલો થોડા ઉદાહરણો જોઈએ.
ચોક્કસ. સૌથી પહેલા વિરાટ પુરુષનું મુખ પ્રગટ થયું. તરત જ અગ્નિદેવતા પોતાની વાણી શક્તિ સાથે તેમાં ગોઠવાઈ ગયા.
અને આ રીતે બોલવાની ક્રિયા શક્ય બની.
હા, પછી તાળું પ્રગટ થયું અને તેમાં વરુણ દેવતા રસ ચાખવાની શક્તિ સાથે પ્રવેશ્યા.
તો શું આપણી બોલવાની શક્તિ એ બ્રહ્માંડીય અગ્નિનો જ એક તણખો છે? આ વિચાર તો આપણા શબ્દોનું વજન કેટલું વધારી દે છે. આગળ શું થયું?
પછી નાક પ્રગટ થયું અને તેમાં અશ્વિની કુમારો સૂંઘવાની શક્તિ લઈને આવ્યા. આંખો પ્રગટ થઈ, જેમાં ત્વષ્ટા દેવતા જોવાની શક્તિ સાથે પ્રવેશ્યા.
અને કાન? કાનમાં?
દિશાઓના દેવતા.
હા, દિશાઓના દેવતા સાંભળવાની શક્તિ સાથે પ્રવેશ્યા. દરેક ઇન્દ્રિયને તેનું દૈવીય ઊર્જા સ્ત્રોત મળ્યું.
આ તો અદ્ભુત છે. સામાન્ય રીતે આપણે ઇન્દ્રિયોને માત્ર ભૌતિક અંગો માનીએ છીએ, પણ અહીં તો દરેક ઇન્દ્રિય એક દૈવી શક્તિનું પોર્ટલ છે.
બરાબર.
મને એ વાત પણ રસપ્રદ લાગી કે ચામડીમાં વાયુ દેવતા સ્પર્શ શક્તિ સાથે અને શરીરના રૂંવાટામાં ઔષધિઓ ખંજવાળ જેવી સંવેદનાઓ સાથે પ્રવેશી. ખંજવાળ જેવી સામાન્ય ક્રિયાનું પણ બ્રહ્માંડીય મૂળ છે.
બિલકુલ. આ દ્રષ્ટિ ભૌતિક અને આધ્યાત્મિક વચ્ચેની દિવાલ તોડી નાખે છે. આ જ ક્રમમાં હાથમાં ઇન્દ્ર દેવતા વ્યવહાર કરવાની શક્તિ સાથે, પગમાં વિષ્ણુ ગતિશક્તિ સાથે,
અને જનેન્દ્રિયમાં પ્રજાપતિ આનંદની શક્તિ સાથે. હા, આમ બધી જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો પોતપોતાના દેવતાઓ સાથે સક્રિય થઈ.
આ તો સ્થૂળ શરીરની વાત થઈ, પણ મન, બુદ્ધિ અને અહંકાર જેવા સૂક્ષ્મ તત્વોનું શું? શું તેમનું પણ આવી જ રીતે સર્જન થયું?
હા, તેમની રચના પણ આ જ પેટર્ન મુજબ થઈ. વિરાટ પુરુષનું હૃદય પ્રગટ થયું અને તેમાં ચંદ્રમાએ મન શક્તિ સાથે પ્રવેશ કર્યો.
એટલે જ મન ચંદ્રની જેમ સતત સંકલ્પ વિકલ્પ કરતું રહે છે, એમ ને?
હા, કહી શકાય. પછી બુદ્ધિ પ્રગટ થઈ, જેમાં દેવગુરુ બૃહસ્પતિએ સમજ શક્તિ સાથે પ્રવેશ કર્યો.
મને એક વાત નથી સમજાતી. અહંકારમાં રુદ્ર દેવતાએ પ્રવેશ કર્યો એવું લખ્યું છે. રુદ્રને તો આપણે વિનાશ સાથે જોડીએ છીએ, તો તેમને હું કર્તા છું એવા ભાવ એટલે કે અહંકારના સર્જન સાથે કેમ જોડ્યા છે? આ તો વિરોધાભાસી લાગે છે.
હા, ખૂબ સારો પ્રશ્ન છે. જુઓ, રુદ્રનું તત્વ પરિવર્તન અને વિસર્જનનું છે. અહંકાર, હું અને મારુંનો ભાવ એ જ છે જે આપણને કર્તવ્ય કરવા પ્રેરે છે, પણ તે જ બંધનનું કારણ પણ બને છે.
હમ.
એટલે રુદ્ર અહીં એ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે જે કર્મ કરાવે છે, પણ અંતે એ જ અહંકારનું વિસર્જન પણ જરૂરી બને છે. એટલે આ જોડાણ ખૂબ ગહન છે.
બરાબર.
અને અંતે ચિત્તમાં મહત્તત્વ, એટલે કે બ્રહ્માજીએ વિજ્ઞાન શક્તિ, એટલે કે વિશેષ જ્ઞાન સાથે પ્રવેશ કર્યો.
તો હવે આખો વિરાટ પુરુષ તૈયાર છે, સ્થૂળ અને સૂક્ષ્મ બધી શક્તિઓ સાથે. આ તો એક માઇક્રો યુનિવર્સ જેવું થયું, પણ આમાંથી આખું બ્રહ્માંડ એટલે કે મેક્રો યુનિવર્સ કેવી રીતે બન્યું?
હવે કથા એ જ દિશામાં આગળ વધે છે. એ વિરાટ પુરુષના શરીરના ભાગોમાંથી જ ભૌતિક લોક બન્યા. તેમના મસ્તકમાંથી સ્વર્ગલોક બન્યો.
પગમાંથી પૃથ્વીલોક અને નાભીમાંથી અંતરિક્ષ.
હા, એટલે કે આકાશ બન્યો.
અને આ લોકોમાં કોણ રહેશે તે કેવી રીતે નક્કી થયું?
તે પ્રકૃતિના ત્રણ ગુણો સત્વ, રજસ અને તમસના આધારે નક્કી થયું. જે દેવતાઓમાં સત્વગુણ મુખ્ય હતો તેમણે સ્વર્ગમાં સ્થાન મેળવ્યો.
અને મનુષ્યો પૃથ્વી પર.
હા, જે મનુષ્યોમાં રજોગુણ એટલે કે પ્રવૃત્તિ અને કર્મની ભાવના મુખ્ય હતી તેમણે પૃથ્વી પર નિવાસ કર્યો. અને જેમનામાં તમોગુણ મુખ્ય હતો, જેવા કે રુદ્રના ગણો, તેમણે અંતરિક્ષમાં સ્થાન મેળવ્યું.
એટલે ગુણ અને કર્મના આધારે આખા બ્રહ્માંડમાં વ્યવસ્થા સ્થપાઈ.
બિલકુલ.
તો જો આખું ભૌતિક બ્રહ્માંડ આ એક વિરાટ શરીરમાંથી આવ્યું હોય, તો શું આ જ વિચાર સમાજની રચનાને પણ લાગુ પડે છે? શું ગ્રંથ આટલે સુધી જાય છે?
હા, બિલકુલ. આ બ્રહ્માંડીય વ્યવસ્થા પછી સ્ત્રોત સામાજિક વ્યવસ્થા એટલે કે ચાર વર્ણોની ઉત્પત્તિનું વર્ણન કરે છે.
હમ
અને આ વિષયને સ્ત્રોતમાં જે રીતે રજૂ કર્યો છે તે જ રીતે સમજવું મહત્વપૂર્ણ છે. અહીં તેને જન્મ આધારિત નહીં, પણ ગુણ અને કર્મ આધારિત બ્રહ્માંડીય શરીરના અંગો તરીકે વર્ણવ્યો છે.
કેવી રીતે?
વર્ણન મુજબ વિરાટ પુરુષના મુખમાંથી બ્રહ્મ એટલે કે વૈદિક જ્ઞાન પ્રગટ થયું. જેઓ જ્ઞાન અને શિક્ષણનું કાર્ય સંભાળે છે તે બ્રાહ્મણ કહેવાયા.
બરાબર.
અને ભુજાઓમાંથી ક્ષત્રિય? હા, તેમની ભુજાઓમાંથી ક્ષાત્ર તેજ પ્રગટ થયું, જે રક્ષણની શક્તિ છે. જેઓ સમાજનું રક્ષણ કરે છે તે ક્ષત્રિય કહેવાયા.
અને બીજા બે વર્ણો?
તેમની જાંઘમાંથી, જે શરીરને આધાર આપે છે, તેમાંથી વ્યાપાર, વાણિજ્ય અને કૃષિ દ્વારા સમાજનું પાલનપોષણ કરનાર વૈશ્ય વર્ણ ઉત્પન્ન થયો.
અને પગમાંથી?
અને તેમના પગમાંથી, જે સેવા અને ગતિનું પ્રતીક છે, તેમાંથી સેવા ભાવના ધરાવતો શુદ્ર વર્ણો ઉત્પન્ન થયો, જેમની સેવાવૃત્તિથી ધર્મની વ્યવસ્થા જળવાઈ રહે છે.
આજના સમયમાં કોઈ આ સાંભળે તો તેમને આ એક કઠોર, ઊંચ નીચવાળી વ્યવસ્થા લાગી શકે છે. તો આ ગ્રંથ આ ભૂમિકાના ગૌરવ કે આધ્યાત્મિક હેતુ વિશે શું કહે છે, જેથી તેને માત્ર એક નીચું સ્થાન ન ગણવામાં આવે?
આ મુદ્દો ઉઠાવવો જરૂરી છે. શ્લોક ચોત્રીસ સ્પષ્ટ કહે છે કે આ બધા વર્ણો શ્રદ્ધાપૂર્વક પોતપોતાના ધર્મનું પાલન કરીને પોતાના ગુરુ શ્રીહરિનું જ યજન કરે છે. હેતુ આત્મશુદ્ધિનો છે.
એટલે કે કોઈ અંગ ઊંચું કે નીચું નથી.
કાર્યોને દૈવી અને આવશ્યક ગણવામાં આવ્યા છે. ભાર કર્તવ્ય પાલન પર છે, પદ પર નહીં.
આટલું વિગતવાર અને ગહન વર્ણન કર્યા પછી ખુદ કથાકાર મૈત્રેય ઋષિ પણ આશ્ચર્યમાં પડી જાય છે.
હા.
તેઓ કહે છે કે ભગવાનની આ યોગમાયાની શક્તિને ખરેખર કોણ સમજી શકે છે?
હા.
જાણે કે તેઓ પોતે પણ આ રચનાની ભવ્યતાથી અભિભૂત થઈ ગયા હોય.
હા, અને એ તેમની વિનમ્રતા છે. તેઓ કહે છે, હું તો મારી બુદ્ધિ અને જે સાંભળ્યું છે તે પ્રમાણે હરિની કીર્તિનું વર્ણન કરું છું, જેથી મારી વાણી શુદ્ધ થાય. આ બહુ મોટી વાત છે.
એટલે જ્ઞાનનો દાવો નથી કરતા.
ના, તેઓ જ્ઞાનના વર્ણન દ્વારા પોતાની શુદ્ધિ કરી રહ્યા છે. કથાનો હેતુ જ્ઞાન પ્રદર્શન નથી, પણ આત્મકલ્યાણ છે.
મને શ્લોક સાડત્રીસ ખૂબ ગમ્યો. તેમાં કહ્યું છે કે માણસની વાણીનો અંતિમ અને સાચો લાભ ભગવાનના ગુણો ગાવામાં છે અને કાનનો શ્રેષ્ઠ ઉપયોગ એ કથામૃતનું પાન કરવામાં છે.
એક્ઝેક્ટ. બરાબર, જાણે આપણી ઇન્દ્રિયોને તેમનો સાચો હેતુ બતાવવામાં આવ્યો હોય.
હમ.
અને આ જ્ઞાન કેટલું ગહન છે તેનો અંદાજ એ વાત પરથી આવે છે કે ખુદ સૃષ્ટિકર્તા બ્રહ્માજીને પણ આ વિરાટ પુરુષની મહિમા સમજવા માટે એક હજાર દિવ્ય વર્ષો સુધી સમાધિમાં બેસવું પડ્યું.
વાહ!
આ ભગવાનની માયાની શક્તિ છે જે મોટા મોટા જ્ઞાનીઓને પણ ચકિત કરી દે છે.
અને અધ્યાયનો અંત એક સંપૂર્ણ શરણાગતિના ભાવ સાથે થાય છે, જ્યાંથી મન અને વાણી પણ પહોંચ્યા વિના પાછા ફરે છે, તે પરમ ભગવાનને અમારા નમસ્કાર છે.
બધી બૌદ્ધિક કસરત પછી અંતે તો નમસ્કાર જ બચે છે.
તો આ આખી ચર્ચાનો સાર શું છે? આપણે નિષ્ક્રિય તત્વોના ઢગલાથી શરૂ કરીને એક જીવંત બ્રહ્માંડીય પુરુષ સુધીની સફર કરી, જેમનામાંથી બધું જ, દેવતાઓ, લોકો, સમાજ બહાર આવ્યું. આ બધું એકબીજા સાથે કેટલું જોડાયેલું છે તેની આ એક અદ્ભુત દૃષ્ટિ છે.
કેન્દ્રીય વિચાર એ જ છે કે આ ભૌતિક જગત પરમ ચેતનાથી અલગ નથી, તે પરમાત્માનું જ શરીર છે. આપણું નાનકડું શરીર, આપણી ઇન્દ્રિયો, આપણું મન, એ બધું જ એ વિરાટ પુરુષનો એક સૂક્ષ્મ સ્વરૂપ છે.
એટલે આપણે જે પણ કરીએ છીએ, બોલીએ છીએ કે વિચારીએ છીએ, તે એક મોટી બ્રહ્માંડીય પ્રક્રિયાનો જ ભાગ છે.
હા, આખું સર્જન એક જ ચેતનાની અલગ અલગ અભિવ્યક્તિ છે.
અંતે એક વિચાર આવે છે. આ ગ્રંથ કહે છે કે બ્રહ્માંડીય શરીરના દરેક અંગનું એક ચોક્કસ કાર્ય અને દૈવી મૂળ છે. જો આપણી પોતાની ઇન્દ્રિયો અને ક્ષમતાઓ પણ એ વિરાટ સ્વરૂપનું જ પ્રતિબિંબ હોય, તો પછી તેનો સાચો ઉપયોગ શું હોઈ શકે?
હમ.
જો આપણી જોવાની શક્તિ સૂર્ય સાથે અને બોલવાની શક્તિ અગ્નિ સાથે જોડાયેલી હોય, તો શું આપણે જે જોઈએ છે અને જે બોલીએ છીએ તે વિશેની આપણી જવાબદારી બદલાઈ નથી જતી?
ચાલો, આજે શ્રીમદ ભાગવતની એક અદ્ભુત કથા સમજીએ, બ્રહ્માંડના જન્મની કથા. શું એવું બની શકે કે આખું બ્રહ્માંડ એક જ શરીરમાંથી બન્યું હોય? શરૂઆતમાં બધું જ સુષુપ્ત હતું. કોઈ હલચલ નહીં, કોઈ શક્તિ નહીં. બસ વાસ્તવિકતાના ત્રેવીસ મૂળ તત્વો હતા, જાણે જાગવાની રાહ જોતા હોય. અને પછી એક દૈવી ચેતનાનો પ્રવેશ થયો, જેણે બધું જ બદલી નાખ્યું. આ ચેતનાથી બધા જ તત્વો જાગૃત થયા અને એક સુવર્ણ વૈશ્વિક રૂપ બન્યું. આ વિરાટ સ્વરૂપ બ્રહ્માંડના પાણીમાં હજારો વર્ષ સુધી સૂતું રહ્યું. પછી એ એક જ શરીરમાંથી બ્રહ્માંડની બધી જ ક્રિયાઓ શરૂ થઈ. સૌથી પહેલા મુખ બન્યું અને એની સાથે જ વાણી પણ આવી. પછી નાસિકા, જેણે આપણને શ્વાસ અને ગંધની શક્તિ આપી. ત્યારબાદ આંખો ખુલી અને બ્રહ્માંડને જોવાની દ્રષ્ટિ મળી. જુઓ, દરેક અંગ, દરેક ઇન્દ્રિય અને એને ચલાવનાર દેવતા, બધું જોડાયેલું છે. પણ વાત અહીં પૂરી નથી થતી. સમાજની રચના પણ આ જ રીતે થઈ. આ વિરાટ પુરુષના અંગોમાંથી જ સમાજના અલગ અલગ કાર્યો નક્કી થયા. મતલબ કે દરેકનું કામ એ એના સર્જનહારની પૂજા કરવાનો એક રસ્તો છે. અને આ વાત ખાલી સમાજ પૂરતી નથી, આખું ભૌતિક જગત પણ એવું જ છે. એમના મસ્તકમાંથી સ્વર્ગ, નાભીમાંથી આકાશ અને ચરણોમાંથી પૃથ્વી બની. પણ શું આટલી વિરાટ શક્તિને આપણે ક્યારેય પૂરી રીતે સમજી શકીએ? એક એવી જગ્યા જ્યાંથી મન અને વાણી બંને પાછા ફરી જાય છે. તો શું આ બ્રહ્માંડ માત્ર પદાર્થોનો ઢગલો છે કે પછી એક જીવંત અસ્તિત્વ?